હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હર હર મહાદેવ, બધાને ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આપણે સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે અને અત્યારે આપણે ખાઈ ઝૂલા. તો મિત્રો, વ્લોગની અંદર બન્યા રહીજો, મજા આવશે. આગળ આગળ જોજો, જોઈ શું થાય આજના દિવસમાં. આજનો સુરત દાદો ઉગ્યો છે તો શું આવો ખિલખિલાટ કરાવે આ દિવસમાં, તો જોઈ બન્યા રહીજો એ માટે જોવા માટે વિડીયોમાં. તો મિત્રો, અમે જેતપુર જતા હતા તો અહીંયા તો ફાટક જ પણ બંધ છે, તો હવે ટ્રેનની રાહ જોવી પડશે. હવે ક્યારે આવે ટ્રેન જોઈ. તો મિત્રો જોજો, આમ ફાટક બાટક હંધુય બે કોર માણા બસો, શું કહેવાય, ખટલા હે, ફોર વ્હીલો ગાડીઓ હંધુય ભીડ લાગી ગઈ છે. હવે ટ્રેનની રાહ હે. તો મિત્રો, આવી ગઈ છે ટ્રેન. જોવો તમે એકવાર એની સ્પીડ જોવો તારા, શુકરાક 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 કરતી જાય છે, વાગે કેવડી લાંબી છે. હવે જોયા તો ક્યારું હવે ટ્રેનની રાહ જોતા હતા તો વહી ગઈ ટ્રેન. તો હવે ધીંગાણું જામ છે. હવે જોજો, હવે તમે સાચું ધીંગાણું જામ છે. આ કોઈના વાહન ને ઓલી કોઈના વાહન એક દ્વારા આવી છે ને આ કોઈ, અને ધીંગાણું જામ છે. હા હા હા. તો ફાઇનલી મિત્રો, ધીંગાણું જામ્યું. હવે તમે જોવો એકવાર ગુરુક્ષેત્રના મેદાનમાં, સોરી સોરી, ગુરુક્ષેત્ર નહીં, આ રેલવે સ્ટેશનના મેદાનમાં નહીં, આ રેલવે ક્ષેત્રના મેદાનમાં ધીંગાણું જામ્યું. અને આ ગાડીઓ ઓલા ગાડીઓ જ્યારે પાર થાય ત્યારે ધીંગાણાનો ઢોલ જવા વાગ્યો રે. તો ગાઈઝ, આપણે આ દુકાને આપણા હેર પણ કટ કરી લીધા છે, તો જોઈ શકો છો તમે. તો ગાઈઝ, અમે કપડાની ઇસ્ત્રી કરવા નાખી હતી દુકાને. તો ગાઈઝ, ફાઇનલી અત્યારે થઈ ગઈ છે ઇસ્ત્રી. તો જોઈ હવે જાય અમે લઈ આવી કપડાની જોડ. તો ગાઈઝ, ફાઇનલી આવી ગઈ છે આપણી કપડાની જોડ ઇસ્ત્રી થઈને. તો અત્યારે થેલીમાં પૂરી દીધી, એને નથી બહાર કાઢી અત્યારે. તો ગાઈઝ, મારે શર્ટ એક લેવાનો હતો, એ પણ આવી ગયો છે અને મેં પૂરી દીધો છે થેલીમાં. તો ગાઈઝ, અહીંયા અમને દેખાય કે પધાર હોટલ, તો અમે પધારશું નહીં, કારણ કે તમે પધારવાના વધારે લ્યો. તો ગાઈઝ, ફાઇનલી અમારું જેતપુર જવાનું અટાણું જેટલું લેવાનું હતું હંધું આવી ગયું. બટેટા ને હાવેણા ને હંધું આવી ગયું. હજી બે ત્રણ થેલીઓ ટીંગાડી છે. તો હવે અમે જઈએ ઘર તરફ રવાના થઈ જઈએ. તો હવે અમે રોડે ચડાવી આપણી ગાડી, આપણું નહીં શું કહેવાય હેલિકોપ્ટર, તો હમણાં ઉડાડતું જાહે હેલિકોપ્ટર. અને પછી આપણે હવે તમને ઘરે જઈને સીધા મળીએ. તો ગાઈઝ, ઘરે આવી ગયો છું. બપોરા બપોરા આપણે થઈ ગયા છે ફાઇનલી. તો ગાઈઝ, અત્યારે આપણે જોઈશી રીલ્સ, તો આગળ બન્યા રહીજો વ્લોગમાં. હજી દિવસ આપણો પૂરો નથી થયો, હજી કંઈક આપણે જાહું બાહુ રખડવા જાહું, તો બન્યા રહીજો વ્લોગમાં એન્જોય કરવા માટે. તો ગાઈઝ, અત્યારે હું જાઉં મેળી ઉપર, મારે ઓલો વિડીયો બનાવવાનું જો સેટઅપ હતું ત્યાં પડ્યું છે, તો ધોમ તડકો છે અત્યારે. તમે જો તડકો જો સુરત દાદાનો. તો ગાઈઝ, ફાઇનલી અહીંયા રહ્યું આપણું સેટઅપ, તો એને આપણે લઈ લઈ અને પહેલાં તો આ ઈટું બીટું લેવી જો છે માથેથી, તો ઈટું પહેલાં એક એક કરીને પાયરે મૂકી દઉં. પછી આપણે આ કૂડું ટેબલ ને એની પૂઠું બૂઠું હોય એ લઈને નીચે ઉતરે. હું લઈ આવ્યો મેગી, મારે મેગી ખાવી હતી, તો મને લાગી હતી ભૂખ, તો આપણે લઈ આવ્યા મેગી. તો બનાવી હાલો મેગી.
તો ગાઈઝ, પહેલાં તો કાચી ખાવાની જ મજા આવે મેગી. પહેલાં કાચી ખાવાની, પછી પાકી ખાવાની. તો આમાં આવું કંઈક છુરછુરિયા થઈ જાય તો આપણે આમાં નાખી દેવાની. તો ગાઈઝ, ફાઇનલી આપણે મેગી બનવા માંડી છે. આપણે થોડું આમ લેરિયા ઓછા થાય એટલે થોડીક ભાંગી નાખી મેગીને, નકર ઓલા હરપોલિયા જેવા બહુ થાય. આમ તો હું બહુ ખાતો નથી, આ તો કોક દીક ખાવું, બાકી આપણે એવું ભાવે જ નહીં. તો ગાઈઝ, અડધો હજી એક ગ્લાસ પાણી નાખી દઈ મેગીમાં, કેમ કે પાણી મને એવું લાગે કે ઓછું થયું છે, અડધો ગ્લાસ નાખી દઈ. તો ગાઈઝ, હવે હું નાખી દઉં આમાં મસાલો. આખો નાખી દીધો, આપણે કંઈ ખબર નહીં કેટલો નાખવાનો હોય, આપણે તો આખો નાખી દીધો અત્યારે. ચાલો હલાવવા માંડીએ હવે આને. બસ આટલું જ હોય આમાં, હમણાં થઈ જાય મેગી. આ પીરું થઈ ગયું હોય એવી થઈ ગઈ મેગી. લ્યો લ્યો. તો ગાઈઝ, ફાઇનલી આપણે મેગી બનીને થઈ ગઈ છે તૈયાર. તો હવે આમાં હવે આને ઉતારવાનું હોય. ઉતારવા માટે હું જોઈએ હાણસી, હાણસી, હાણસી ક્યાં ગઈ? હાણસી, હાણસી, હાણસી ક્યાં ગઈ? અમે હાણસી
હાંસી ન્યા પડી હે.
ક્યાં?
મેં કઢાઈ તો હરખી કરી દીધી હતી તને હાંસીથી. સ્ટેન્ડ માથે જો હોય તો.
હાણસી, હાણસી, હાણસી. તો ગાઈસ, ફાઇનલી આપણે મળી ગઈ હાણસી. તો હવે ઉતારી લઈ મેગીને. ઉય ઉલ્લુ ઉલ્લુ. ગાઈઝ, હાલો મેગી ખાવા. ગાઈઝ, હવે હું ખાઈ લઉં મેગી. તો તમારે ખાવી હોય તો આવી જાઓ. તો જોઈએ હવે કેવી થઈ છે આપણે બનાવેલી મેગી. તમારે ખાવી હોય તો આવી જાઓ. હાલો.
એમાં આમ છેલ્લે બે ત્રણ ચમચી ખાલી નાખ દેજે. ભાજી નહીં હો. બે ત્રણ ચમચી.
તો ગાઈઝ, ફાઇનલી આપણે મેગી બેગી ખવાઈ ગઈ છે અને હવે આપણે જોઈએ હવે ક્યાં જઈએ. તો ફ્રેન્ડ્સ, અમે લોકો જાય છે મસ્ત લોકેશન ઉપર, મસ્ત નદી છે, તો ત્યાં જઈએ. લોકેશન જોવા માટે બન્યા રહેજો વિડીયોમાં. તો ચાલો જઈએ. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ લોકેશન ઉપર. તમે જોઈ શકો છો, ઓહો, બે માળનું ઝૂંપડું. તમે જો કોઈ દી નહીં જોયું હોય બે માળનું ઝૂંપડું, એવું અહીંયા હતું નદી. તો મિત્રો, આ છે આપણી નદી, આપણી નદી. ફાઇનલી મિત્રો, અમે લોકેશન આવી ગયા. તો હવે થોડીક વાર અહીંયા રખડા, પછી અમે હવે પાછા નીકળી ગયા ઘરે. તો ફોટા બોટા પાડી લીધા, રીલ્સો બીલ્સો બનાવી લીધી. તો હવે પાછા અહીંથી જાય ઘરે. બહુ શૂટ અહીંયા કર્યું નથી, કારણ કે અમારે મોડું થઈ જાય એમ હતું. તો ફોટા બોટા પાડી લીધા છે ને, તો હવે પાછા અમે નીકળી ગયા ઘર તરફ. તો મિત્રો, ચાલો આવજો, તાતા તાતા તાતા, બાય બાય. તો ગાઈઝ, ફાઇનલી હું અત્યારે આવી ગયો છું ઘરે. તો ગાઈઝ, વારું પાણી થઈ ગયા છે અને હવે પાછું આપણે ખાઈ કે આપણે હિચકવા માંડ્યા આપણા અડ્ડે. તો મિત્રો, આ વ્લોગમાં એટલું જ. મળીએ પાછા જલ્દી નવા વ્લોગની અંદર. તો પસંદ આવ્યો હશે, પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરતા જાજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આ આપણે હવે ખાઈએ અહીંયા ઝૂલા અને વિડીયો કરી નાખીએ અને એડિટ. તો મિત્રો, મળીએ પાછા જલ્દી નવા બ્લોગની અંદર. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, બાય બાય.